નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઓરિસ્સા રાજ્યમાંથી ગુજરાતમાં માદક પદાર્થ ગાંજો ઘૂસડવાના પ્રયાસને નિષ્ફળ બનાવી 102 કિલો ગાંજા તથા ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા 25,29,820ના મુદ્દામાલ સાથે કિસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી બગોદરા પોલીસ. બગોદરા પોલીસે હાઈવે ચેકિંગ દરમિયાન મોટા જથ્થામાં ગાંજા સાથે કિસમને પકડી પાડ્યો. બગોદરા ટોલટેક્સ પાસે વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ લાગતા ટ્રકમાં ચેક કરતા મળી આવ્યો હતો આ ગાંજાનો જથ્થો. બગોદરા પોલીસે 100 કિલોથી વધારે ગાંજાનો જથ્થો પકડી પાડ્યો છે. ગાંજા તથા ટ્રક સાથે કુલ કિંમત રૂપિયા 25,29,820ના મુદ્દામાલ સાથે કિસમને પકડી પાડ્યો. ઓરિસ્સા રાજ્યમાંથી ગુજરાતના મોરબીમાં લઈ જવામાં આવી રહ્યો હતો ગાંજાનો જથ્થો. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka.